જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય જય અંબા ભવાની, જય જય આરાસુરની રાણી, જય જય પાવાની પટરાણી, જય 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 માતુ બિરદાણી.
જય અંબે. જય કાકા. જય અંબે.
નહીં આપી.
એ આવો, તપાસીને માલ લેજો, ઠંડા ના તો નહીં લેવાનો. આવો ભાઈ, સાથે સાથે બટાટા પૌવા.
તારું હાથ તું બેહી અમે થઈને મરીએ ગોરા, આખી ગોમની નજર હોમો, અમે સાબિત થયા ગોરા. તારા પગે પગે ફૂલવાડી માર્ગે મેરા ગોતા.
આરાસુર મનડો અંબાજી મનડો, આરાસુર મનડો મોયો અંબેમાં, અંબાજી મનડો મોયો. આરાસુર મનડો અંબાજી મનડો, આરાસુર મનડો મોયો અંબેમાં, અંબાજી મનડો મોયો.
મિત્રો, અમે સતલાસણ પહોંચવા આવ્યા છીએ. સર્વમાય ભક્તોને જય અંબેમાં. આયો. જય અંબેમાં મિત્રો, અમે બામરોલથી અંબાજી જવા નીકળ્યા છીએ. એમાં ખેરાલુ પહોંચ્યા છીએ. ખેરાલુ સવારના 3 વાગે ચા નાસ્તો કરવાનું ચાલુ જ છે. સર્વમાય ભક્તોને જય માતાજી, જય અંબેમાં. જય માતાજી, જય અંબે. મિત્રો, અમે અંબાજી પગપાળા સંઘ જઈ રહ્યા છીએ અને અત્યારે અમે આબા ઘાટમાં પહોંચ્યા છીએ. મા અંબે, આરાસુરના ડુંગરવાળી, ગબ્બરના ગોખવાળી મા અંબે સર્વમાય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને પ્રેમથી બોલો જય મા અંબે.
અરે ગોમે ગોમતી ભક્તો જા, મોનતા પૂરી કરે પારે જઈ.
અરે દર્શન કરી રાજી થા. અરે આરાસુર મનડો મોયો અંબેમાં, અંબાજી મનડો મોયો. ગબ્બર ચોકે મન મોયો અંબેમાં, અંબાજી મનડો મોયો. બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. હે અંબાજી આરાસુર, અંબાજી મનડો મોયો અંબેમાં, અંબાજી મનડો મોયો.
બાબા ઘાટમાં છાની મોજ. જય મા અંબે. બાબા ઘાટની મોજ. જય અંબે માં.
આ બકર બોલોની આ. જય અંબે. આ બકર બોલોની. કે હવે મારી માવડી. જય અંબે. એવી સુખે હાવડે સાયબીને, સુખે હાવડે મારી.
હા, મારા ભક્તોને જય અંબે. હા.
જય માતાજી મિત્રો, જય અંબે માં. સર્વમય ભક્તોની મનોકામના મા અંબા પૂર્ણ કરે. અને અમે વાગ્યા છે સવારના 4 અને દાતા પહોંચી ગયા છીએ. જય અંબે. હેલો, જય અંબે. એટલે સવારનો ચા નાસ્તો પણ કરી લીધો છે. જય અંબે. માતાજી, જય માતાજી, માતાજી.
મિત્રો, જય અંબે. હું પહોંચ્યો છું ત્રિશુલિયા ઘાટ. જય માતાજી, જય અંબેમાં. મિત્રો, અમે અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર પહોંચ્યા ગયા છીએ. તો શરમાઈ ભક્તોને જય માતાજી, જય અંબેમાં. અમે અંબાજી પગપાળા સંઘથી ત્રિશુલિયા ઘાટની મોજ લઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે પણ ત્રિશુલિયા ઘાટની મોજ લેવા માટે આવો. મા અંબે સર્વ માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને દરેકની આશાઓ, સપના મા આરાસુરના ડુંગરાવાળી, ગબ્બરના ગોખવાળી મા અંબે પૂરી કરે. જય માતાજી, જય અંબે.
આડો અવળો નાખવામાં 100 રૂપિયાનો દંડ રાખેલ છે.
હવે તું જોજો ભાઈ, મને લાગે તો.
જય માતાજી, જય અંબે માં. ગબ્બરના પગથિયા ચડી રહ્યા છીએ. સર્વ માય ભક્તોને જય માતાજી, જય અંબે માં. જય માતાજી મિત્રો, જય અંબે માં. અંબાજી આવો તો ગબ્બર પર ચડવાનું ના ભૂલતા. ગબ્બરની મોજ. જય માતાજી મિત્રો, જય અંબે માં. સર્વ માય ભક્તોને જય માતાજી. અમે ગબ્બર ઉપર મા અંબેના દર્શને આવી ગયા છીએ. તમે ભક્તોની લાઈન જોઈ શકો છો. જય અંબે માં. હંગાત રહેજે પાહો.
સજાવ્યા, ગરબે રમવા મારી અંબે માં પધાર્યા.
Download ShareChat.
ગબ્બરના ગોપે બેટી ચોઈ, જગજનની દેવી અંબિકા. ગબ્બરના ગોપે બેટી ચોઈ, જગજનની.
જય માતાજી, જય અંબેમાં. સર્વમાય ભક્તોને જય અંબે. અમે આરાસુરના ડુંગર ઉપર, મા અંબેના ગબ્બર ઉપર ચાલતા ગયા હતા અને હવે રિટર્ન ઉડન ખટોલાની મોજ છે ભાઈ, તમે જોઈ શકો છો. જય અંબે માં. સુનિલ, આમ જો, હા મોજ, હા હા, કાકા ભત્રીજાની જોડી, હા, આ બાજુ જો. હા, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
કારણ કે આ તો જઈને પાહી આવે.
જય માતાજી, જય અંબે માં. ઉડન ખટોલાની મોજ, કાકા ભત્રીજાની જોડી.
કર કર કરો લા.
સુનિયા, હા મોજ, હા.
જય અંબે.
જય અંબે, જય અંબે.
બોલતા તો હે નહીં.
સર્વમાય ભક્તોને જય અંબે. મિત્રો, અંબાજી આવવાનું ચૂકતા નહીં ભાદરવી પૂનમના દિવસે.
આ ટેસ્ટ કમો, એ ટેસ્ટ કમો.
પેપલડી પોણી સોટીને મોટી કરી રે, પેપલડી નો ને રૂબાળ એ પેપલડી.